નમસ્કાર મિત્રો, ખાસ અત્યારે આપણે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ પર અત્યારે મિત્રો મળ્યા છીએ આપણે. અને મારી દરેક મિત્રોને પણ એ એક વિનંતી છે કે આ વિડીયો બને એટલો શેર કરજો, કારણ કે આ માહિતી છે એ લોક ઉપયોગી માહિતી આપવા માટે થઈ અને આપણે મિત્રો મળ્યા છીએ. હળવદ શહેર અને ગ્રામ્ય વિસ્તારનું હમણાં 2 દિવસ નહીં પરંતુ 5-7 દિવસ જેવો સમય થયો, સંગઠન નવું ચેન્જ થયું એટલે નવા સંગઠનના પ્રમુખ જે છે એની નિમણૂક થઈ. બંને પ્રમુખ યુવાન છે શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં. શહેરમાં તપનભાઈ દવેની નિમણૂક કરવામાં આવી શહેર ભાજપ પ્રમુખ તરીકે. તો તપનભાઈને પણ એક એવો વિચાર આવ્યો કે પક્ષે આવડી મોટી જવાબદારી જે છે આપણને સોંપી છે, તો પછી શરૂઆત જે છે એ કંઈક લોક ઉપયોગી કામો કરી અને આપણી જે શરૂઆત છે એ શરૂઆત કરીએ. અને એમને જે છે એ ગંગા સ્વરૂપ બહેનો, આપણે એને વિધવા બહેનો કહી છીએ, આ બહેનોને મોટાભાગે રાજ્ય સરકારની જે સહાય જે છે એ મળતી હોય છે વિધવા બહેનોને, ગંગા સ્વરૂપ બહેનોને. તો એ ઘણી બધી મહિલાઓ એવી છે, બહેનો એવી છે કે એને એ સહાયથી વંચિત છે, કારણ કે એના જરૂરી ડોક્યુમેન્ટની ખબર નથી, એની માટે શું પ્રોસેસ કરવી પડે એની ખબર નથી. પરિવારમાં જે છે એ કોઈ એવા ભણેલ ગણેલ વ્યક્તિ ન હોય, ધોળા કરે એવા વ્યક્તિ ન હોય, એટલા માટે થઈ અને એ સહાયથી વંચિત આ બહેનો રહેતી હોય છે. એટલે તપનભાઈને એમની આખી જે ટીમ છે એને એક વિચાર આવ્યો કે આવી જે કંઈ બહેનો છે એ બહેનોને કોઈ પણ જગ્યાએ ક્યાંય દોડા ન કાઢવા પડે અને એની સહાય જે છે, રાજ્ય સરકારની જે સહાય છે એના ખાતામાં સીધી જમા થાય એની માટે જે કંઈ પ્રોસેસ કરવી પડે એ તપનભાઈને એમની આખી જે ટીમ છે એ ટીમ કામગીરી કરવાની છે. વધુ માહિતી આપણે તપનભાઈ પાસેથી લઈ, પરંતુ એ પહેલાં હળવદ બ્રેકિંગની ટીમ વતી તપનભાઈને અભિનંદન આપી. તપનભાઈ, આવડી નાની ઉંમરે હળવદ શહેર ભાજપ પ્રમુખની જવાબદારી જે છે એ તમને સોંપવામાં આવી છે.
ખૂબ ખૂબ આભાર, તમે શુભકામનાઓ આપી. અને ખાસ કરીને આપણે જ્યારે આજે હળવદ બ્રેકિંગના માધ્યમથી હળવદ તાલુકાની જનતાને અને હળવદ, ખાસ કરીને હળવદ શહેરની જનતાને એક આપણે જે મને શુભકામનાઓ ખૂબ ટેલિફોનિક અને મેસેજથી આપી, બધાનો ખૂબ ખૂબ આભાર. એ દરમિયાન સુરેન્દ્રનગરના રિપલભાઈ શાહ, જે હું એમની પાસેથી અવારનવાર માર્ગદર્શન લઉં છું, એમણે મને અભિનંદન પાઠવ્યા અને છેલ્લે એક એમણે મને કીધું કે તપનભાઈ, વિધવા સહાય માટે વિધવા બહેનો ખૂબ એના દોડાદોડી કરતા હોય છે ને એમને કંઈ ને કંઈ વિધવા સહાય મળવામાં એમને વિલંબ થતો હોય છે, એમના માટે તમે કંઈક કરો. એટલે એ જ દિવસે મેં કીધું ના, એ કરવું જોઈએ. અને મેં ધર્મેશભાઈ શાહ પાટિયા ગ્રુપના જે છે એમને ધર્મેશભાઈ શાહને વાત કરી કે શાહ સાહેબ, આપણે ભેગા રહી અને એવું કંઈ કરી કે જે ગંગા સ્વરૂપ વિધવા બહેનો છે, માતાઓ છે, એમના ઘરે બેઠા આ જે સહાય છે એ સહાય આપણને મળી રહે એના માટે આપણે પ્રયત્ન કરીએ. ત્યારે એમણે તરત જ સંમતિ દેખાડી પાટિયા ગ્રુપ દ્વારા કે અમે આ કામ કરવા માટે તત્પર છીએ. એટલે હળવદ શહેર ભાજપ અને પાટિયા ગ્રુપ. ત્યારબાદ મેં આઈએએસ અધિકારી તુષાર સુમેરા સાહેબ છે, અત્યારે રાજકોટના કમિશનર શ્રી છે, એમની સાથે વાત થઈ. એમણે ભરૂચ જિલ્લામાં 100% તમામ સરકારી સહાય છે એ ઘર બેઠા મળી રહે એના માટે એમણે 100% લોકોને લાભાન્વિત કર્યા છે. એટલે મેં કીધું સાહેબનું માર્ગદર્શન લઈ, એટલે તુષાર સુમેરા સાહેબે, હું જાહેરાત 4-5 દિવસ પહેલાં કરવાની હતી, પણ તુષાર સુમેરા સાહેબ કે કોઈ એવી ઝડપથી જાહેરાત ન કરતા, પહેલાં આખું જાણો શું પ્રોસેસ છે, ક્યાંથી શું લાભો મળશે અને શું શું ડોક્યુમેન્ટ જોશે, એના માટે જરૂરી જે કંઈ સરકારી કચેરીઓ છે એનો પણ તમે સંપર્ક કરો. એટલે એના માટે આપણા ચીફ ઓફિસર સાહેબ દ્વારા જે આવકનો દાખલો કાઢી આપવામાં આવે એ પહેલી પ્રોસેસ છે. એમણે સાહેબે ચીફ ઓફિસર તુષાર ઝાલરિયા સાહેબે કીધું એના માટે હું એક માણસ જ આપણે આપી દઈશ કે આ વિધવા બહેનોને તકલીફ ન પડે અને તાત્કાલિક આવકનો દાખલો મળી જાય. ત્યારબાદ જાડેજા સાહેબ મામલતદાર સાહેબ છે, એ પણ ખૂબ કોઓપરેટિવ ને પોઝિટિવ છે, એટલે જાડેજા સાહેબ મામલતદાર સાહેબને મળ્યા. એમને જે જે આ ટેબલ સંભાળે છે વિધવા સહાયનું, એ વિધવા સહાયનું જે ટેબલ સંભાળે છે એ કર્મચારીઓને બોલાવ્યા અને એ કર્મચારીઓએ પણ ખૂબ પોઝિટિવ રીતે કીધું કે અમે પણ જે આવકનો દાખલો ઓનલાઈન કાઢવાનો આવે, ત્યારબાદ એમાં જોવી તો વિધવા જે છે એને પુનઃલગ્ન નથી કર્યા એનું સર્ટિફિકેટ આપવાનું આવે, પેઢી આંબો કાઢવાનો આવે, એના સિવાય જે જે ડોક્યુમેન્ટ કાઢવાના આવે એની માહિતી અમે ત્યાંથી લીધી અને એ માહિતી લઈ અને એક વિસ્તૃત બેઠક 2 દિવસ પહેલાં મામલતદાર સાહેબની અધ્યક્ષતામાં પાટિયા ગ્રુપ અને યુવા ભાજપના જે સેવાભાવી લોકો છે એના દ્વારા આ જે બેઠક છે એ બેઠક મળી અને બેઠકમાં જે નક્કી કરવામાં આવ્યું એ નક્કી થયું કે આપણે આ કાર્યક્રમ કરી. તો એમાં આપણે રૂપરેખા એવી છે કે કોઈ પણ વિધવા બહેનો છે, પહેલાં તો અમે એક પોસ્ટર તૈયાર કર્યું છે, એ તમામ પત્રકાર મિત્રો અને વિવિધ સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં અત્યારે આપણે એને વાયરલ કરીશું, રિલીઝ કરીશું. એના ઉપર પહેલાં વાત તો એ છે કે જે મળવાપાત્ર બહેનો છે, જે 1.5 લાખ રૂપિયા આર્થિક જેની આવક છે, વાર્ષિક આવક છે જેમની, જેમના પરિવારની, એ લોકોને આ વિધવા સહાય મળવાપાત્ર છે. બીજું, પહેલાં એવો નિયમ હતો કે 18 વર્ષથી ઉપરના દીકરા કે 21 વર્ષથી ઉપરના દીકરા દીકરી હોય એમને લાભ ન મળે, એ સરકારે કાઢી નાખ્યું છે, ગુજરાત સરકારે. તો 100% જે 1.5 લાખથી ઓછી આવક ધરાવતા પરિવારો છે એમાં જે વિધવા માતાઓ બહેનો છે ને એમના આવકનો દાખલો કાઢવાનો રહેશે સક્ષમ અધિકારીનો. આપણે પહેલાં સિટી વિસ્તારમાં આ કાર્યક્રમ લાગુ પડવા જઈએ છીએ, ત્યારબાદ ભરતભાઈ જે છે ગ્રામ્યના પ્રમુખ એમની સાથે વાત છે. સિટીમાં આપણે સરળ સફળતાપૂર્વક આ કાર્યક્રમ કરી તો આગામી સમયમાં ગ્રામ્ય વિસ્તારમાં પણ અલગ અલગ જિલ્લા પંચાયત સીટ દીઠ આપણે આગામી સમયમાં કરીશું. પણ હળવદ સિટી વિસ્તારમાં, હળવદ શહેરી વિસ્તારમાં 1થી 7 નંબરના વોર્ડમાં કોઈ પણ જગ્યાએ આવા વિધવા માતાઓ બહેનો છે અને એ લાભ નથી મળી રહ્યો એમને, તો 1200 રૂપિયા કે 1250 રૂપિયા એમને દર મહિને મળે છે, એમના બેંક ખાતામાં જ જમા થાય છે. એ આપણે લાભ મળવા માટે તમે અમને સંપર્ક કરો. જેમને નથી મળતો અમને આ નંબરો અમે જે રિલીઝ કર્યા છે એમાં કોઈ પણ સ્વયંસેવક મિત્રોને ફોન કરશો એટલે એ સ્વયંસેવક મિત્રો એમના ઘરે આવશે. જરૂરી ડોક્યુમેન્ટ છે એ જરૂરી ડોક્યુમેન્ટ આપણે એમના ભેગા કરીશું, એમને અરજી કરીશું. ત્યારબાદ બેંક એકાઉન્ટ હોવું જરૂરી છે. બીજું જોઈન્ટ એકાઉન્ટ નહીં ચાલે, એટલે જેનું એકાઉન્ટ નથી એચડીએફસી બેંકમાં પણ જે જાડેજા સાહેબ છે એમણે કીધું છે ઝીરો બેલેન્સથી એ જનધન ખાતું છે એ પણ તાત્કાલિક ખોલી આપશે. તો ખાસ આપણે આવકનો દાખલો કઢાવવાનો છે, પછી ઉંમરનો દાખલો, એમાં આધાર કાર્ડ પણ ચાલશે. અરજદારના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ, બેંક પાસબુકની નકલ. જો બેંક પાસબુકનું હોય તો આપણે બેંક ખાતું પણ આપણે ખોલાવી આપશું. પેઢી આંબો, પાસપોર્ટ સાઇઝનો ફોટો એક, અપંગતા આપણે જે છે એ લાગુ નથી પડતું. ઉંમરનો અરજદારના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડની નકલ, બાળકના જન્મ તારીખના એ પણ નીકળી જશે. પતિના મરણનું પ્રમાણપત્ર, જે એમના પતિ જે ગુજરી ગયા છે એનું પ્રમાણપત્ર, પુનઃલગ્ન કરેલ નથી તેવું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ, રહેણાંક અંગેનો પુરાવો, પેટી આંબો, બેંક પાસબુક અથવા પોસ્ટ ખાતાની નકલ, વિધવા અંગેનું સોગંદનામું, મોબાઈલ નંબર ફરજિયાત લખવાનો છે. આ તમામ વસ્તુ આપણે એમના અરજદારના ઘરે જાશું. જે જે એમને કોઈ મિસ્ટેક છે કે રેશન કાર્ડમાં નામ અલગ છે, આધાર કાર્ડમાં નામ અલગ છે અને બેંક પાસબુકમાં નામ અલગ છે, તો પહેલાં એ પણ આપણે એક નામ હોવા જોઈએ. આ જે જે પ્રોસેસ છે એ તમને હું કહું તો 4-5 દિવસ, અઠવાડિયાની પ્રોસેસ હોતી હોય છે. અને એમાં પહેલાં તો સોગંદનામા કરાવવા પડે, એના માટે સ્ટેમ્પ કઢાવવા પડે. તો આ કેવું છે, તમે કોઈ પણ શુભ સંકલ્પ કરો તો ભગવાન તમને મદદ કરતા હોય છે. મને મારુતિ ઝેરોક્સવાળા આપણા જે મહેશભાઈ કણજરિયા છે, મહેશભાઈ કણજરિયા મહિલા, તો મહેશભાઈ કણજરિયાને મેં વાત કરી આવું આપણે કરવાનું છે, તો 50 રૂપિયાનો એક સ્ટેમ્પ આવે. તો મહેશભાઈ કણજરિયા મારુતિ ઝેરોક્સવાળાએ કીધું કે જેટલા સ્ટેમ્પ જોશે એ તમામ સ્ટેમ્પ અને ડ્રાફ્ટિંગ એ મહેશભાઈ કણજરિયા તરફથી એની સેવા આપણને આપવામાં આવશે. એનસી ગઢિયા સાહેબ પણ રસ્તામાં મળ્યા, તો એમાં નોટરી કરવાની આવે તો એનસી ગઢિયા સાહેબ કે હું નિઃશુલ્ક જે છે એ નોટરી કરી દઈશ. અને અતુલભાઈ પાઠક છે એમના દ્વારા કહેવામાં આવ્યું કે જે કંઈ નોટરીની મને પણ લાભ આપજો. એના સિવાય પણ નોટરીના મિત્રો નો અમે પણ સંપર્ક કરશું, એ પણ અમારો સંપર્ક કરે, એ પણ આમાં સેવામાં જોડાઈ શકે છે. એટલે આપે એક જ સેવાનું કામ કરવાનું છે. આ વિડીયો મેક્સિમમ લોકો સુધી પહોંચાડો. જેઓને વિધવા સહાય નથી મળતી એમના ઘરે જઈ તમામ ડોક્યુમેન્ટ અમારી ટીમના મેમ્બરો એમના બાઇકમાં લઈ આવશે. પણ છેલ્લે એક જ કેમ્પ આપણે જે રાખવાનું આવે એમાં આપણે અરજી છે એ સબમિટ કરવામાં, એમાં મામલતદાર ઓફિસનો સ્ટાફ, નગરપાલિકાનો સ્ટાફ, અહીંયા જ દાખલા નીકળી જાય, અહીંયા જ સોગંદનામા થઈ જાય. એ તમામ વિધિ આપણે હળવદ ગ્રામની વચ્ચોવચ્ચ રાખશું, એટલે કોઈને ધક્કો નહીં. અહીંયા આવવા જવા માટે પણ સ્વયંસેવક મિત્રો રિક્ષા, બાઇક અથવા ફોર વ્હીલર એ તમામ વ્યવસ્થા આ સ્વયંસેવકો દ્વારા કરી આપવામાં આવશે, જેથી કરી વિધવા માતાઓ બહેનો છે ક્યાંય ને ક્યાંય એમના કોઈ પરિવારમાં દોડા નથી કરી શકે એવું એમના દીકરા અમે છીએ, એમના દીકરા સ્વયંસેવકો છે. આ સેવા કાર્યમાં જે કોઈ મિત્રો જોડાવા માંગતા હોય તેઓ અમારો સંપર્ક કરશો. આ આપણું પહેલું પગથિયું છે. અમને ખબર છે આના પછી અનેક સરકારી યોજના એવી છે કે કોઈને ખબર નથી કે આ યોજનાનો લાભ ક્યાંથી મળે, શું મળે. તો આપણે હળવદના તમામ એરિયામાં, તમામ વિસ્તારમાં જે કંઈ આ ગુજરાત સરકાર, ભારત સરકારની યોજના લોક કલ્યાણકારી છે એ આપણે ઘરે ઘરે જઈ અને એ યોજનાનો લાભ મળે એના માટે આપણે સરકારી તંત્ર છે એને સાથે રાખી અને આગામી સમયમાં પ્રયાસ કરશું. ત્યારે આપ બધા પણ
અરે બસો
તો
થોડોક નેટવર્ક ઇસ્યુ હતો મિત્રો, એટલે વરી પાછા મળ્યા છે. અને ખૂબ આમ તો કાર્ય જે છે એ ઘણા લોકોને નાનું લાગે, પરંતુ આ બહુ મહત્વનું છે. અમને પણ ઘણી બધી મહિલાઓ જે છે મિત્રો એ મળતા હોય, અમને કહેતા હોય કે વિધવા સહાયનું ફોર્મને ભરવું છે, એની શું પ્રોસેસ હોય છે, તો તમે અહીંયા ભલામણ કરી દો કે અહીંયા દાખલો કઢાવવા તમે આવો સાથે કા. એટલે આ બહુ સારી કામગીરી છે. અને મેક્સિમમ જે છે એ મહિલાઓ જે છે કે એનો આને લાભ નથી મળતો, ને પરિવારો એવા છે કે આટલા બધા દોડાને કાઢવાના હોય, થોડું સોગંદનામું ને સ્ટેમ્પના આ બધા ખર્ચાને થતા હોય. ચિંધ્યાનું પણ પૂંજ છે, આપણે એમાં નંબરની પણ આપેલા છે, એટલે એ નંબર ઉપર સંપર્ક કરશે. આપણે આખી જે ટીમ છે એ ટીમ ત્યાં આગળ જશે, જે ડોક્યુમેન્ટ છે, કારણ કે ઘણી વખત એવું હોય રેશન કાર્ડમાં નામ જુદું હોય, ચૂંટણી કાર્ડમાં જુદું હોય, શાખ હોય, અટક નહીં તો એ જુદી હોય આધાર કાર્ડમાં, એટલે આવા બધા પ્રોબ્લેમ હોય તો એની માટેના જે કંઈ પ્રોસેસ થતી હોય એ પણ બધી કરવામાં આવશે. એટલે આવી જે ગંગા સ્વરૂપ બહેનો છે, આ ગંગા સ્વરૂપ બહેનોને હળવદ શહેર ભાજપ પ્રમુખ જે તપનભાઈ પાટિયા ગ્રુપ જે છે, આ બધા સેવાભાવી યુવાનો એને જે કંઈ જરૂરી લાભ છે એ લાભ મળે.